તો કપરાડાના અંધારપાડા, વારણા, મોરખલ, ભંડાર, કચ્છ, કોઠાર અને ઓઝર સહિતના ગુજરાતના સંપત્તિ દાદરાનગર હવેલીને અડીને આવેલા બોર્ડરના ગામોમાં ગત દિવસોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે સૌથી વધુ અસર કેરીના પાકને થઈ છે. તો આંબાવાડીના માલિકો માટે આ વરસાદ આફત સમાન સાબિત થયો છે. ત્યારે આંબા પરથી કેરી ખરી પડવાને કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કેરીનો પાક બગડવાથી ખેડૂતો નિરાશ થઈ ગયા છે અને હવે તેમને આવનારા દિવસો માટે ચિંતા સતાવી રહી છે. તો શાકભાજીના પાકોમાં પણ ભારે નુકસાન પહોંચ્યું છે. તો રીંગણ, ટમેટા, મરચા, મગ, ચોળા તેમજ અન્ય વેલાવાળા શાકભાજીના પાકો વરસાદની તોફાની ઝપેટોમાં નષ્ટ થઈ ગયા છે. આ ઉપરાંત ચોમાસા પહેલા ખેડૂતોએ પશુઓ માટે સંગ્રહ કરેલો ઘાસચારો પણ પલળી ગયો છે.